જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આપ સૌ કોઈ વૃંદા પારડિયા સાથે dwarka today Facebook page પર લાઈવ ધ્વજારોહણ જોઈ રહ્યા છો. આજની તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી અને આજની આ ધ્વજારોહણ જે છે એ મુકેશભાઈ રવજીભાઈ પટેલ પરિવાર દ્વારા જે છે આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે સંજય બલાસ, જય દ્વારકાધીશ. ભૂપત અગડ અડગમા, જય દ્વારકાધીશ. સંજય બલાસ, જય દ્વારકાધીશ. રવિરાજ રઘુવંશી, જય દ્વારિકાધીશ. પદ્મા પરમાર જયપુરથી આપણી સાથે છે. પદ્મા પરમાર, જય દ્વારકાધીશ. ભરત ઠાકોર, જય દ્વારકાધીશ. પદ્મા પરમાર, વિડીયોને જરૂરથી શેર કરજો જેથી જયપુર રાજસ્થાનના લોકો પણ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. જીતુ પટેલ, મનીષ પટેલ, જય દ્વારકાધીશ. આજનો દિવસ આપનો મંગલમય હોય, શુભ હોય એ dwarka today પરિવાર વતી, વૃંદા પાઢિયા વતી આપ સૌ કોઈને હું હાર્દિક શુભેચ્છાઓ આપું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો સાથે રોજે ધ્વજા લાઈવ કરીએ છીએ. હરેશ માણેક, ભૂપત અડગમા, પૂજા રઘુવંશી, વસુદેવ યાદવ, વાલજીભાઈ પરમાર, સૌને જય દ્વારકાધીશ. લાભુ વેગન આહિર, જય દ્વારકાધીશ. મહેશગીરી ગોસ્વામી, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની, જેમાં વિષ્ણુ સહસ્ત્રના બાસઠમાં શ્લોક પર આપણે છીએ. સંન્યાસ કુચ્છમો શાંતિ નિષ્ઠા શાંતિ પરાયણ. સંન્યાસ કુચ્છમો એટલે કે સંન્યાસ માર્ગે વાળનારા અથવા તો સંન્યાસ માર્ગે લઈ જનારા. હાલ આપણા માટે તો આ વિચારવું જ, જે લોકો આપણે સંસારી છીએ એના માટે સંન્યાસ વિચારવો જ અઘરો શબ્દ છે. અને ખુદ ભગવાન એવું કહે છે ગીતાની અંદર કે સંન્યાસ લેવો પ્રભુની આજ્ઞા વગર ક્યારેય સંન્યાસ ન લેવો જોઈએ, કારણ કે વિષયો અને કામના જે છે એનાથી પીછો છોડવો બહુ જ અઘરો છે. અને કામના અને વિષયોની જે જ્યાં સુધી આપણે લાલસા હોય ને ત્યાં સુધી સંન્યાસ માર્ગ જે છે એ આપણે અધમ છે, આપણા માટે જે નીચલી કક્ષામાં લઈ જાય છે આપણને ઉચ્ચ કક્ષામાં લઈ જવાની બદલે. તો ભગવાને કહ્યું છે કે સંન્યાસી સંન્યાસ થવું બહુ જ અઘરું છે. બધા જ વિષયોથી પર થઈએ, વૈરાગી બનીએ ત્યાર પછી જ સંન્યાસ માર્ગે વળવું. બાકી સંન્યાસ સંસારી લોકોએ સંન્યાસ માર્ગે તો ન જ વળવું. કળિયુગની અંદર તો માત્ર કહેવાય ને કે ધર્મપરાયણ રહેવું, સંકીર્તન કરવું, ભગવાનનો નામ જપ, સતત નામનો જાપ કરવો, પણ સંસારમાં રહીને કરવો, સંસાર ત્યાગીને નહીં. કારણ કે આપણે એ વિષયોથી સંસારમાં જઈને આપણે એક વખત બધું ત્યાગ કરીને પણ જંગલમાં પહોંચી જશું તો એ પણ આપણે વિચાર તો એ જ આવશે કે હવે અહીંયા શું હશે, હવે શું હશે. રેડિયો ખોલીને આપણે અત્યારે દેશમાં શું ચાલે છે એ સાંભળવા માટે પ્રયત્ન કરશો. એટલે આપણે વિષયોથી પર નથી થઈ શકવાના, એટલા માટે સંન્યાસ માર્ગને આપણા માટે નથી કીધો. પણ હા, ભગવાનની જો આપણે કૃપા ઈચ્છીએ, આપણે એમને પ્રાર્થના કરીએ, એમની આજ્ઞા લઈએ તો ભગવાન જે છે આપણે મદદ કરી શકે છે. સંન્યાસ માર્ગે વાળનારા છે, લઈ જનારા છે, એ આપણે મદદ કરી શકે જો આપણે જવું હોય તો. ત્યાર પછી નામ આવે છે શમ અને શાંત. બે અલગ અલગ નામ છે પણ બે સેમ જ છે. શમ એટલે કે શાંતિ અને શાંત એટલે શાંત સ્વરૂપ. હવે આજનું મેં કેપ્શન મૂક્યું છે કે એક બ્રાહ્મણે શા માટે ભગવાનને લાત મારી. તો શાસ્ત્રોની અંદર આ ઉલ્લેખ છે કે એક વખત કહેવાય છે કે ભૃગુ ઋષિ જે હોય છે એ નક્કી કરે છે કે ત્રણ દેવતાઓમાંથી મહાન કોણ અથવા ત્રણ દેવતાઓમાંથી સહન શક્તિ કેનામાં છે, શાંત કોણ છે, કોણ ત્રણ દેવતાઓમાંથી જે છે કે ક્ષમા કરી શકે છે. કારણ કે કહેવાય ક્ષમા વીરસ્ય ભૂષણમ, જે ક્ષમા કરી શકે સૌથી વધારે બળવાન છે, તાકાતવાન છે. એવું કહેવામાં આવે છે કે ક્ષમા કરવી કોઈ સહેલી વાત નથી, એના માટે પણ સહન શક્તિ જોઈએ, શક્તિ જોઈએ. તો એ નીકળે છે, એ ભગવાન બ્રહ્માજી પાસે જાય છે, ભગવાન શિવજી પાસે જાય છે અને થોડો દુર્વ્યવહાર કરે છે. તો ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજી જે છે એ સહન નથી કરી શકતા. અને જ્યારે એ ક્ષીરસાગરની અંદર ભગવાન વિષ્ણુ જે એમની શેષનાગ સૈયા ઉપર સૂતા હોય છે ત્યારે ભૃગુ ઋષિ જાય છે અને એકદમ નિંદ્રાની અંદર જ્યારે ભગવાન પોઢેલા હોય છે ત્યારે ભૃગુ ઋષિ જઈને ભગવાનની છાતીમાં લાત મારે છે. હજુ આજે પણ આ વાતની સાક્ષી પુરાવા માટે થઈને જે અત્યારે હાલ જે દ્વારકાધીશની મૂર્તિ છે એ મૂર્તિની અંદર આ ભૃગુ લાંછન જે છે એ જોવા મળે છે. છાતીની અંદર એક બ્રાહ્મણના પગના જે પંજાનો જે નિશાન હોય એ આ જે દ્વારકાધીશની મંદિર છે એ મૂર્તિમાં જોવા મળે છે. ક્યારેય જ્યારે જ્યેષ્ઠ અભિષેક હોય, જ્યારે આપણે જન્માષ્ટમી હોય ત્યારે સવારના આઠ વાગે જે ખુલ્લા પડદે સ્નાન થાય છે ને, આ ખુલ્લા પડદે સ્નાનની અંદર તમે આ લાંછનને જોઈ શકો. અથવા તો જ્યારે ગ્રીષ્મ ઋતુ શરૂ થાય અને જ્યારે ભગવાનના શરીરમાં ચંદન લગાડતા હોય એ સમયે તમે આ લાંછનને જોઈ શકો. બાકીના દિવસોમાં તો ભગવાનના વસ્ત્રો અને આભૂષણોથી ઢકાયેલું હોય તો જોઈ ન શકાય. બાકી આજે પણ આ વાતની સાક્ષી પુરાવતું એ ભૃગુ લાંછન જોવા મળે છે કે જેણે ભગવાનની છાતી ઉપર લાત મારી હતી જે ઋષિએ. પણ આટલી લાત ખાવા છતાં પણ ભગવાન વિષ્ણુ જે છે તરત ઊભા થઈને માફી માગે છે બ્રાહ્મણની, અને એ કહે છે કે બ્રાહ્મણ, તમારા પગને કાંઈ નથી થયું ને? કારણ કે મારી તો છાતી વ્રજ સમાન કઠોર છે, તો તમારા પગને નુકસાન નથી થયું, તમે બેસો શાંતિથી, પાણી પીવો. ત્યારે ભૃગુ ઋષિ જે છે એ કહે છે કે હું તો પરીક્ષા લેવા માટે નીકળ્યો હતો અને આ પરીક્ષાની અંદર તમે પાસે આ છો સૌથી શાંત, ત્રિદેવોની અંદર સૌથી મહાન જો કોઈ હોય, જો કોઈનામાં વધારે સહન શક્તિ હોય, જે પાપોને પણ સહન કરી જાય અને જે ભક્તોનો ઉદ્ધાર કરે એવા કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ તમે જ છો. અને એટલે જ આપણે ગાઈએ છીએ શાંતાકારમ ભુજગશયનમ, જેનું દર્શન જે છે એકદમ શાંત છે અને જે સુખ અને શાંતિ આપનારા છે એવા શ્રી હરિ વિષ્ણુ છે. એટલા માટે તો આપણે કહીએ છીએ. એટલા બે શબ્દ જે શમ અને શાંત, બે સ્વરૂપ. એના એના પછીનું જે નામ આવે છે નિષ્ઠા, તો એ પણ એ જ સિમિલર છે કે ભગવાન એના જ સ્વરૂપની અંદર હંમેશા સ્થિર રહે છે. તો જે મેં કેપ્શન મૂક્યું હતું કે શા માટે ઋષિએ લાત મારી, તો ઋષિએ ત્રણ દેવતાઓમાંથી પરીક્ષા લેવા માટે કોણ મહાન છે, કોણ સૌથી શાંત છે, એના માટે જે છે એ લાત મારી હતી. અને એનું પરિણામ શું આવ્યું? તો એનું પરિણામ એ આવ્યું કે ત્રિદેવોની અંદર શ્રી હરિ વિષ્ણુ જે છે એ સૌથી મહાન અને સૌથી શાંત જે છે કહેવાયા છે. અને એમણે જે છે એ ભૃગુ ઋષિની સામે માફી માંગી. પણ આ જ એક કારણ છે કે કહેવાય છે કે ત્યારે લક્ષ્મીજી જે એ રૂઠી ગયા હતા અને એમણે શ્રાપ આપ્યો હતો બ્રાહ્મણોને. ત્યારથી બ્રાહ્મણો પાસે લક્ષ્મીજી ટકે નહીં. તમે જોજો કે જે રીતે વાણિયાઓ પૈસાદાર હોય, બંગલાઓ હોય, પૈસાઓ હોય, પણ બ્રાહ્મણ પાસે લક્ષ્મી ન ટકે. તમે બ્રાહ્મણોની અંદર પૈસાદાર ઓછું જોવા મળતા હોય છે, કારણ કે એ લક્ષ્મીજીનો એ શ્રાપ છે કે આજથી હું ક્યારેય કોઈ બ્રાહ્મણ સાથે ચિરકાળ નહીં રહું, કારણ કે એ સહન ન કરી શક્યા. એમના પતિને જે લાત લાગી એ નતા જાણતા કે આ તો માત્ર પરીક્ષા લેવા માટે આવ્યા છે, પણ એ તત્કાળ શ્રાપ આપી દે છે કે હવે હું બ્રાહ્મણોને ત્યાં નહીં રહું. એટલા માટે બ્રાહ્મણોને ત્યાં લક્ષ્મી ચિરકાળ સુધી નથી રહેતી. નીતિન સાવરિયા જય દ્વારકાધીશ, નરેશ રાણા જય દ્વારકાધીશ, પટેલ મનોજ, વિરેન પટેલ જય દ્વારકાધીશ, નીલમ ચાવડા જય દ્વારકાધીશ, સુખદેવ રાજપુરોહિત જય દ્વારકાધીશ, ચાવલી શાહ જય દ્વારકાધીશ, અશોક ઠાકોર જય દ્વારકાધીશ, જીતેન્દ્રભાઈ હરખાની જય દ્વારકાધીશ, વિમલ નકુમ જય દ્વારકાધીશ. અને એના પછીનું જે નામ આવે છે નિષ્ઠા, તો નિષ્ઠા એટલે આ નિષ્ઠા નામ તમે રાખી શકો છો. કોઈ પણ છોકરીનું નામ જે વિષ્ણુ સહસ્ત્રના નામ ઉપરથી, આમ તો છોકરાઓના જ નામ મળતા હોય, પણ કેટલીક કેટલાક નામો છે કે જે લેડીઝને પણ સુટેબલ થાય છે, તો નિષ્ઠા નામ રાખી શકે. બહુ જ સુંદર નામ છે. નય વૃશ્ચિક રાશિ હોય છોકરીની તો નિષ્ઠા નામ રાખી શકાય છે. અને સ્વસ્વરૂપમાં જે હંમેશા સ્થિર રહે છે, ભગવાન ગમે એટલા યુગો બદલાય, ગમે એટલી સમય બદલાય, પણ ભગવાન જે છે એના મૂળ સ્વરૂપની અંદર જે હંમેશા સ્થિર રહે છે એવા નિષ્ઠા શાંતિ પરાયણમ. અને આ ત્રણેય નામ એકબીજા સાથે જોડાયેલા છે કે ભગવાન એના સ્વરૂપની અંદર શાંત રહે છે, અને પારાયણ કરે છે. પારાયણ એટલે આપણે બોલતા હોઈએ છીએ કે રામધૂન પારાયણ છે કે રામચરિત્ર માનસનું પારાયણ છે કે કે ભગવાનના નામોનું આપણે સતત કેટલાક દિવસ સુધી સંકીર્તન કરીએ જેને આપણે પારાયણ કહેતા હોઈએ છીએ. તો પારાયણ શું, શા માટે કરતા હોઈએ છીએ? કે પારાયણ એટલે કે ઉત્તમ અને પરમ જે છે સ્થાન આપનાર. તો ભગવાન કેવા છે? જો એનું સંકીર્તન કરીએ, એનું પારાયણ કરીએ, રોજે એમના નામનું જપ કરીએ તો ભગવાન જે છે પરમ ઉત્કૃષ્ટ સ્થાન આપનારા છે. જે મેં આ પહેલા પણ કહ્યું છે કે જીવ જ્યારે મરે છે, આત્મા જ્યારે મરે છે ત્યારે જીવ જે છે, આત્મા જે છે એ બે જગ્યાએ જાય છે, કાં તો યમ પાસે, કાં તો શ્રી હરિ વિષ્ણુ પાસે. એટલે આપણા જો એવા કર્મો હોય, આપણે જો ભગવાનની એવી ભક્તિ કરી હોય તો આપણે ગૌલોકની અંદર, વૈકુંઠ ધામની અંદર જવા મળે. ભગવાન વિષ્ણુના જે છે પાર્ષદો આપણે લેવા આવે ને જો આપણે પાપોની અંદર ફસાયા હોય, જાણતા જ આપણે આપણા કર્મો એવા હોય તો આપણે યમના જોડા ખાવાને નર્કની અંદર પણ જવું પડતું હોય છે. તો બે ગતિ હોય છે, તો એમાંથી ઉત્તમ ગતિ કરનાર જો કોઈ હોય તો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. પણ એનું નામ જપ કરીએ, એની ભક્તિ કરીએ તો ભગવાન જે છે એ ઉત્તમ સ્થાન આપે છે. એટલે તો આપણે જે લોકો મરી જાય છે એના પાછળ હંમેશા વૈકુંઠવાસી, ગોલોકવાસી એવું લખતા હોઈએ છીએ કે આપણે એવી કામના કરીએ છીએ કે ભગવાન એમને એમના જ ધામમાં લઈ ગયા હશે. અને જે દર વખતે પેલું ભજન જે હંમેશા આપણા મન મગજને એકદમ તરો તાજા કરી દે ને કે મને તેડાએ યમકેરા કદી ના આવે, મને મારો નાથ તેડાવે. બહુ જ સુંદર એવું ભજન છે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. તો ભગવાન હંમેશા લેવા માટે આપણે આવે એવા આપણી ભક્તિ કરીએ. દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ થોડી જ ક્ષણોની અંદર ભગવાનની ધ્વજા જે ખુલી જશે. પ્રાર્થના કરીએ કે આપણે લેવા માટે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુના પાર્ષદો આવે. આપણા એટલા ઉચ્ચ કર્મ હોય, આપણી એટલી ભક્તિ હોય કે ભગવાનના સ્વધામની અંદર જઈ શકીએ, ભગવાનના ચરણોની અંદર જઈ શકીએ. રોજની આપણી પ્રાર્થના પણ એ હોવી જોઈએ કે ભગવાન અંત સમયે હંમેશા તું દર્શન દેજે. નરેશ રાણા, જય દ્વારકાધીશ. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર ધ્વજા ધીરે ધીરે ખુલી રહી છે, હોલે હોલે. આજની આ ધ્વજારોહણ મુકેશભાઈ રવજીભાઈ પટેલ પરિવાર દ્વારા, આખો જ પરિવાર જે છે બધો જ સાથે મળીને આવ્યો છે. અને હું અહીંયા બેઠી છું, અહીંથી હું એ લોકોની સાંભળી શકું છું કે બધા એકી સાથે દ્વારકાધીશની જય બોલાવી રહ્યા છે, જય નાદ સાથે. ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ અને ધ્વજારોહણ જે છે ખુલી ગયું છે. તો ભગવાન આપણી ઉપર આવીને આવી કૃપા વર્ષાવતા રહે. આપણે આવા સુંદર અને ભક્તિમય લાઈવ વિડીયોમાં એકાકાર થતા રહે. આપનો દિવસ શુભ હોય, મંગલમય હોય. જ્યારે જીવનમાં કૃષ્ણ નામનો સહકાર રૂપી સેતુ મળી જાય ત્યારે વિશાળ દરિયા રૂપી મુશ્કેલીઓ પણ હસતા રમતા પાર થઈ જાય છે. બહુ જ સુંદર એવી કોમેન્ટ છે નિમેશ ચૌહાણની અને બહુ જ સત્ય પણ છે કે જીવનમાં જો કૃષ્ણ નામનો સહકાર નામનો સેતુ મળી જાય તો વિશાળ દરિયા રૂપી મુશ્કેલીઓ પણ જે છે એ હસતા રમતા પાર થઈ જાય છે. નિમેશ ચૌહાણ ઓડેદરા વડોદરાથી, જય દ્વારકાધીશ.
ઉદલગીરી ઉદય, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કૌશિક શાસ્ત્રી, જય દ્વારકાધીશ. ભરવાડ કાનજીભાઈ, જય દ્વારકાધીશ. જયેશ રાવલ અમદાવાદથી, જય દ્વારકાધીશ. આશીષ રાજપરા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. દીપક ભંડેરી, જય દ્વારકાધીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Pardiya, સૌને જય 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 દ્વારકાધીશ.